દોસ્તો, ભારતના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તો બધા જ ઓળખે છે, પરંતુ શું તમને મોદીજીના અંગત અને પારિવારિક જીવન વિશે ખબર છે? શું તમે જાણો છો આખરે નરેન્દ્ર મોદી આજે કેવું જીવન જીવી રહ્યા છે અને આખરે એકલા કેમ જીવન જીવી રહ્યા છે? એમના પત્ની જશોદાબેને કેટલીક એવી વાતો ખુલાસાઓ કર્યા છે કે જે જાણીને તમે પણ નવાઈ પામી જશો કે આખરે નરેન્દ્ર મોદી વિશેની આ વાતો કેવી રીતે શક્ય બને. જી હા દોસ્તો, પત્ની જશોદાબેને કંઈક એવા કહ્યા છે કે જે વાક્યો સાંભળીને તમે પણ નવાઈ પામી જશો. શું તમે જાણવા માગો છો કે આખરે નરેન્દ્ર મોદીના પત્ની આજે શું કરે છે અને પત્ની આજે કેવું જીવન જીવી રહ્યા છે? આખરે નરેન્દ્ર મોદી આજે એકલા જીવન કેમ જીવી રહ્યા છે? આ તમામ બાબતો વિશે અમે આજના વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. હા, આ વિડીયો આગળ વધીએ તે પહેલાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. દોસ્તો, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના રાજકીય જીવનને લઈને તો ચર્ચાનો વિષય બને જ છે, પરંતુ કેટલીક વખત અંગત જીવનને લઈને એટલે કે એમના પત્ની જશોદાબેનને લઈને પણ કેટલીક વખત ચર્ચાનો વિષય બને છે, પરંતુ ક્યારેય પણ તે આ બાબતે ચૂપ્પી તોડતા નથી. જશોદાબેન ઘણી વખત ઇન્ટરવ્યૂમાં નરેન્દ્ર મોદી સાથે જીવનની જે કાંઈ પણ યાદો અને વિચારો છે એ શેર કરતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં પણ જશોદાબેને નરેન્દ્ર મોદી માટેની જે કાંઈ વાતો છે એ કેટલાક આવા ખુલાસાઓ કર્યા છે કે જે જાણીને તમે પણ નવાઈ પામી જશો. આજે નરેન્દ્ર મોદીને એમના કાર્યોથી તો બધા જ ઓળખે છે, પરંતુ એમનું અંગત જીવન પણ એટલું જ ચર્ચાનો વિષય બને છે. મોદીનું રાજકીય જીવન પણ ઘણી બધી મુશ્કેલીઓથી ભરેલું હતું, પરંતુ એમનું અંગત જીવન પણ ઘણી વખત સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બને છે. ત્યારે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેને એ મીડિયા સમક્ષ કેટલાક ખુલાસાઓ રજૂ કરતા હોય છે અને વખતો વખત આ ખુલાસાઓ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાતા હોય છે. દોસ્તો, ભારત જેવા દેશમાં વડાપ્રધાનના નિર્ણય ખૂબ મહત્વના હોય છે. એમનો એક નિર્ણય દેશના એ શાસનને બદલી પણ શકે છે અને એમનો એક નિર્ણય દેશના અર્થતંત્રને એ અયોગ્ય રીતે સાબિત પણ થઈ શકે છે. ત્યારે આ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. એ એમણે મહિલાઓના અધિકાર માટે, એમના સન્માન માટે ખૂબ સારા કાર્યો કર્યા છે. અનેક યોજનાઓ દ્વારા અનેક લોકોને ઉપયોગી થયા છે. ત્યારે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અંગત જીવન કોઈ જાણતું નથી અને સૌ લોકો એમને જાણવા માટે ઉત્સુક હોય છે. ત્યારે હંમેશા મોદીજી પોતાના પત્નીને લઈને એમની જે વાતો છે એમાં ક્યારેય પણ ચૂપી તોડતા નથી. આજે ભલે તેઓ પોતાની સાથે પોતાની પત્નીને ન રાખતા હોય, પરંતુ આજે તેમને યાદ પણ કરતા નથી, કારણ કે લગ્ન જીવન માત્ર ત્રણ વર્ષ એમનું રહ્યું હતું. આજે જશોદાબેન પોતે પોતાનું અંગત જીવન એકલા વિતાવી રહ્યા છે. જે હા દોસ્તો, હા જશોદાબેન કે જે ખૂબ સાદગીભર્યું જીવન જીવે છે. એ જોસણાના જશોદાબેન પોતે બાંસવાડા ગામ આવેલું છે, ત્યાં પોતે પોતાના ભાઈઓ સાથે આજે જીવન જીવે છે. ત્યારે દોસ્તો, આ તસવીરો જ્યારથી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે, સૌ લોકો ચર્ચા કરી રહ્યા છે અને આ ચર્ચાનો વિષય બન્યો છે, જે તમને આજના વિડીયોમાં ખબર પડી ગઈ છે. આ સાથે જ અમે તમને જણાવી દઈએ કે જશોદાબેન પોતે આજે શું કરી રહ્યા છે અને કેવું જીવન જીવી રહ્યા છે. વાત કરીએ જશોદાબેનની તો આજે કોની સાથે રહી રહ્યા છે એવો પ્રશ્ન દરેક લોકોને થતો હશે, દોસ્તો, તમને જણાવી દઈએ, આજે એ જોશનાના જશોદાબેન એ પોતાના ભાઈઓ સાથેનું પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. આજે એમના ધાર્મિકતાના અને આધ્યાત્મિકતાના જે ગુણો છે જશોદાબેનમાં એ આજે પણ જોવા મળે છે. ત્યારે દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની એમની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર વખતો વખત વાયરલ થતી હોય છે, પરંતુ જશોદાબેન આજે અંગત જીવન એ હંમેશા મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કરે છે. નરેન્દ્ર મોદી પણ એમને કેટલાક બાબતો વિશે મૌન ન તોડવા માટે જણાવે છે, પરંતુ છતાં જશોદાબેન મીડિયા સમક્ષ કેટલીક વાતો ખુલીને કરતા હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી એમના પત્નીને મળ્યા હોય એવી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. એ વાતો કદાચ ખોટી છે, કારણ કે સોશિયલ મીડિયા પર શેર થતી તમામ માહિતી સાચી હોય એના પ્રૂફ અમારી પાસે હોતા નથી, કારણ કે આ તમામ માહિતી મીડિયા રિપોર્ટ્સ આધારિત હોય છે. આશા રાખીએ છીએ તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે અવશ્ય શેર કરી દેજો, કારણ કે માહિતી અને જ્ઞાન હંમેશા શેર કરવાથી વધારો થતો હોય છે.